નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો C B twenty four. અમદાવાદમાં વધુ એકવાર કિન્નરોની માથાકૂટ સામે આવી છે. જી હા, અગિયાર કિન્નરોએ ભેગા થઈ અને આતંક મચાવ્યો હોય તેવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. અમદાવાદમાં વધુ એકવાર કિન્નરોની બબાલ સામે આવી છે, જેમાં વાડજમાં અગિયાર કિન્નરોએ ભેગા મળી અને આતંક મચાવ્યો છે. ઘરમાં તોડફોડ કરી અને યજમાન વૃત્તિ તેમજ અગાઉના ઝઘડાની અદાવત રાખી આ તોડફોડ કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. કિન્નરોએ ઘરમાં ઘૂસી અને તોડફોડ કરી છે, જેમાં પોલીસે દસથી વધુ કિન્નરો વિરુદ્ધ રાયોટિંગની ફરિયાદ નોંધી ધરપકડ કરી છે. વાડજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બપોરના અઢી વાગ્યાના સુમારે કિન્નરો એક ઘરમાં ઘૂસી ગયા હતા. તેઓની સામે ગુનો દાખલ કરવામાં આવેલ છે, જે ગુનાના કામે આરોપીઓની અટકાયત કરવામાં આવી છે. સમગ્ર ઘટનાને લઈ વાત કરવામાં આવે તો યજમાન પ્રવૃત્તિને લઈ અને અંગત અદાવતમાં ધમાલ કરી હોવાની વાત સામે આવી છે. આમ પણ ગુજરાતમાં કિન્નરો અવારનવાર માથાકૂટ કરતા હોય છે. ક્યારેક કિન્નરો વચ્ચે પણ અંગત અદાવતમાં માથાકૂટ થતી હોય છે, ત્યારે સામાન્ય વ્યક્તિને હેરાન કરી અને રૂપિયાની માંગણી કરવામાં આવતી હોય છે. તમે કિન્નરોની માંગણી પ્રમાણે રૂપિયા ન આપો તો તે લોકો હેરાન પણ કરતા હોય છે. આવા રોજના ઘણા કિસ્સા ગુજરાતમાં બનતા હોય છે, ત્યારે આવા કિન્નરોને કાયદાનો પાઠ ભણાવવો પણ હવે જરૂરી બન્યો છે. તો જૂના વાડજ વિસ્તારમાં ઘરમાં ઘૂસી તોડફોડ કરી નુકસાન કર્યું હતું, જેને લઈ વાડજ પોલીસ સ્ટેશન ખાતે કલમ ત્રણસો તેત્રીસ, બસો છન્નું બી, ત્રણસો એકાવન ત્રણ, ત્રણસો ચોવીસ પાંચ, એકસો નેવ્યાસી બે, એકસો નેવ્યાસી ચાર, એકસો નેવું, એકસઠ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે, જે ગુનાના કામે આરોપીઓની અટકાયત કરવામાં આવી છે.